કામરેજ પોલીસ અમદાવાદ મુંબઈ હાઈવે નંબર 48 પર ટોલ નાકા પાસેથી ટાટા કંપનીના ટ્રકમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો હતો.
નેશનલ હાઈવે 48 પર કામરેજ ટોલનાકા પાસેથી વિદેશી દારૂ ભરીને જઈ રહેલા ટાટા કંપનીના ટ્રકને કામરેજ પોલીસે ઝડપી લીધો હતો. ટ્રકમાંથી પોલીસને 1800 જેટલી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ સહિત 18.37 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કામરેજ તાલુકામાં વિદેશી દારૂ ન ઘૂસે તે માટે કામરેજ પોલીસે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું અને બાતમીદારને કામે લગાડી દીધા હતા. તે દરમિયાન કામરેજ પોલીસના મથકના પીઆઈ એડી ચાવડા તેમજ પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈ ચોક્કસ ખાનગી રાહે બાતમી મળી હતી કે નેશનલ હાઈવે 48 પર કામરેજ ટોલ નાકા ખાતે એક ટાટા કંપનીના ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરી પસાર થનાર છે. જે ચોક્કસ બાતમી આધારે કામરેજ પોલીસે વોચ ગોઠવી આ વિદેશી દારૂનો ભરેલી ટ્રક ઝડપી લીધો હતો. ટ્રકમાંથી પોલીસને વિદેશી દારૂની 1800 જેટલી બોટલો મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ, અશોક લેલેન્ડના ટ્રક મળી કુલ 18.37 લાખનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમની અટક કરી હતી અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર, ભરાવનાર સહિતને બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.